તમારા ગામમાં ચો આવે જ છે?
ઓહો, કાતરે ચો હેડે ઠમક ઠમક ખાતા.
અમે જ્યારે અહીંયા જો. હા, ખાતર અમારા ગામમાં જો આવે છે? અમે તમારા ગામમાં આયા છો તાણ.
અમાર ગામમાં અમાર ગામમાં દાલતા નહીં, તમને ચો થાય છે?
નહીં આવતો?
ના.
તમારા ગામમાં ગાડીઓ ગાડીઓ ઉતરી એવું વાત વાપરી છે હું તો.
કને કીધું?
હા, જ્યારે ગયા તા તા
કને કીધું? એ જ્યારે તો જુઠ્ઠા ખબર તો હાડે હોય તો અમારું પૂરું થતું નહીં, ખાતરનું બીજું લઈ લઈને. હેડો ચા પીવા તો, ચા પીવા
હા, ના કપૂરજી, હાલ તો નહીં આબુ. તો તમે શું જાતા હતા?
મારે જાવું તું ગામ સામે.
એવું તો જાતા, હું તો જ્યારે અહીંયા જવું હવે તને ખાતર લેવા.
હા, હેડો તો.
એને લાઈન મેલી છે.
હા જો.
સારું.
ઊણ તો ઘઉં આયા પણ માથે પડ્યા માથે. કોઈ ઘઉં શેની ખાતરે મળતું નહીં, લેવા જવું પડશે ખાતર. ગાડી આવી હતી પણ વેચાઈ ગઈ, વળી ચોકથી ઉછીનું લાવવું પડશે. કોકના એવું હોય તો પૂછવું. હડો, કુટુંબ વાળા હશે તો ખરી ચોય જાહી.
પકાઈ છે હેડે.
આવરા કાતરે મહેમાન ચી બાજુ તમે
હા, આ તો તમાર અમે આ તો જ્યારે અહીંયા તમારા ગામમાં આવવું પડ્યું. આ તો જ્યારે અહીંયા
ચમ તમાર વળી વળીને અમાર ગામમાં આવવું પડે તાણી?
તો અમારા ગામમાં ક્યાં ખાતર મળે તાણી?
તમે
તમારા ગામમાં ગાડીઓ ગાડીઓ ઉતરે, અમે એટલે આયા છો.
તમાર ગામ તો હાવ લુખું હે ને, તમાર ગામમાં કોઈ મળતું જ નહીં.
એ તો લુક નહીં મળે તો અમાર પેલું છે, આમ તંગી છે હાલ ખાતરની.
તંગી હે, કોઈ વાંધો નહીં, અમારે ખાતરની તંગી જ છે. અમારે ઘઉં નાખવું તોય નહીં. બોલો
એક થેલી લેવી તો પાંચ કલાક લાઈનમાં ઊભું રહેવું પડે.
એવું એમ?
હા,
જોઈ જા તાર ખાતર લેવા કના એ પડ્યું છે?
એટલે તમે જોજો
હું ખાતર લેવા જ જઉં.
ખાતર લેવા જો.
ઓય
મને તો કેવું જ નહીં જ્યારે મારા માટે ખાતર લાવીને કીએ લઈ લે. હું એ ચોક ગોતવા જ હેડે છું, તમારા ગામમાં ચોક આગળ જાઉં.
અમારા ગામમાં યાગરો જ નહીં.
નહીં તો ચોટ લાવશો તમે?
નહીં તો તમે ચો હેડે? અમારા ગામમાં યાગરો નહીં, તમારા ગામમાં ઘણાય છે તો તે ભરતા નહીં અહીંયાથી.
અમારા ગામમાં નહીં, પણ તમારા ગામમાં આયા અમે તો એટલે આયા.
એવું છે એમ? હડો જાતા હો ગમે, હડો હડો, હું હારે આવું.
તમારે નહીં આવવાની જરૂર, તમારે નહીં આવવાનું.
હા હું આવું પણ હારે મારે ખાતર લાવવાનું, તમારે આપણે બે એક એક થેલી કપે કઈને આવશે રાચો હશે તો હડો.
પણ ચોઈ નહીં હોય ખાતર ચોક નહીં.
હા હશે હશે, આપણે બે.
આ ચમ ખાઈ પીને ચીડે થયો છે. હેડો પગે તમારે નહીં આવવું અને હું ખાતર લેતા આવ્યો તમારે ચોય ધરણ તો હું તમને ફોન કર્યો.
એટલે એટલે એમ નહીં, તમારે એકલાને જ છેતરસી, અમારે તો સીધ નહીં.
પણ અમારે તમાકુ વાય છે, તમાકુ ખાતર વધારે જોઈએ.
ના રે, અમારે તો કોઈ એવું કરવું નહીં, આપણે બે હારે હારે જ. અમે મહેમાન હારે ચોથી ખાતર લેવા કો.
સારું હેડો હેડો.
હા શું કેવું આમ તમારું?
હા હા હેડો.
બહુ તંગી થઈ ગઈ, હવે શું કરવાનું? એક તો એરંડા મોટા મોટા થઈ ગયા ને એરંડમ પછી વાયતા ને એકદમ નાચ્યું હે, શું કરવાના?
ખાતર લાવીને પાવું છે, પણ ખાતર હવે ચોટ લાવવું? ગાડી આવે પછી શું કરવાની? બાર ગામ ના આવી અને લઈ દો એને વળી તમાખા વાયેલો ને એટલે તરી તરીને ઠેલ્યો ને દહ દહ ઠેલ્યો લઈ દેવું કરવાનું. સો વાગ્યાના દર લાઈનમાં બાર હતા ને એક ઠેલી આલી, શું કરવાનું હવે? તો જવું પડશે એને લેવા જવું પડશે. આ કોણ આવશે?
હા, શું કરો મગે?
આ ભગાઈ ચો હેડ્યા?
હા, ગોમમાં ખાતર લેવા.
ઉવે ગાડી આવી ભાઈ.
ગાડી આવી હે?
નહીં આવી, પટી ગયું ખાતર.
હા, પટી ગયું.
ઓ પટી ગયું.
અમે આમ ભગાઈ,
તમારે ના બંધ લેવા?
આબુ તો પણ પટી ગયું, હવે શું આવે?
આ ભગાઈ, તમે આમ તો કેટલા પનોતી છો, આવતે ને આવતે ગાડી પટી ગઈ તમારે.
હા, એ કાતરે ખાસું કહું હું, તઈ મહેમાન પડો હો.
એ આવો કાતરે
આવો
તઈ
ચણ આયા
ક્યાં ખાતરની ગાડી આવી?
હું
હમણાં આવી ગયું, પટી ગયું, શું કરવાની?
પટી ગઈ બે સેકન્ડમાં.
વાપડો, ખાસું કહું હું, થોડીક મર્યાદામાં બોલો ને કે ભાઈ મહેમાનની હોય ઇજ્જત નહીં રહે હોય.
એમ મર્યાદામાં જ બોલો છો
ભગા ભાઈ એમ તો હાવ એવું ના કહેવાય.
તમે હાસું કહો, તઈ મહેમાન છો, પણ તમને હાસી વાત કરું, વાતા દાડે ઉડ્યા આવો છો હોય, કોણ મોન આલે તમને?
તમે. હવે બકાઈ ગયા, ગાડી આવી પણ ખાતર નહીં હાલવું એમ કહી દઉં સૂકું સૂકું.
હમ ગાડી તો ગાડી નહીં, આપણે તમારા હારે, અમે
પછી
વાત કો ભગાઈ,
તમે જો દો.
તમારા હારે, તમારા હારે
વાત કો. ગાડી તો આવી છે પણ નહીં કેવું કાતરે, નકર લઈ જાય બધી ઠેલીઓ.
તો આપણે વચ્ચે નહીં
હમ ગાડી આવી પણ બે ગાડીઓ આવી છે.
તમાકુ આવીને હલવાનો કાતરો બરાબર નો તેમાં આવ્યો હોય
ઓવે બે ગાડીઓ આવી છે, પછી જ ગાડી કરી જ્યારે ઘરે મેલી નહીં
એવું એમ કોઈ વાંધો નહીં. તમે શું આ શું શું આવ્યું છે તે?
અમે અમે તો તમાકુ વાવી છે, વાવતે વાવી છે પણ એ દસ વીઘા વાવી, બધા નહીં વાવી એમ તો.
કેટલા વીઘા કેટલા વીઘા હે? એવું એમ દસ.
પોર તો ખાતર
તમે એટલું બધું તમાકુ આવી ભૂલ કરી ગઈ. હું તમાકુ મળવાનું પેલો ખાતર મળવાનું જ નહીં,
ખાતર તો મળશે મળશે, ચોકથી લાવી છે ટ્રેક્ટર.
ટ્રેક્ટર લઈને ના આવો.
ટ્રેક્ટર તો ખાતર તો મળવા દો, પાછા ઠેલો લઈ જાવી. ટ્રેક્ટર ફોન કરી દઈએ.
એમ કરતી ઘઉં ને એરંડા તો વસૂલ થઈ દો.
ઓય, એક થેલીના વખાઈ નારો પસા થેલીની વાત કરે છે. આ મહેમાન પણ નકમણે બીજું કોક હોત તો પાડી દો.
અમે નહીં હાલવાની હવે, ક્યાંનું જ નહીં ને કે જ્યારે ઘરે મિલીને તો તારો આપણે
હા, નહીં કહેવાનું. ઓએ
પ્રસાદ નહીં પણ હવે તો ત્રણ ચાર મળી તોય ઘણી છે, હાલ તો બે પોણી પાવે છે.
કોઈ વાંધો નહીં, હાડો.
ઓય એક નહીં મળતી તમને ચો ત્રણ ચાર મળશી.
આ આપણે વટાર.
આ શું લખ્યું આવું કા કોકલી રહ્યો
પચી કાતરાઈની હતા.
તો હે એવું?
હમ પચી
લે કાકા આખો દાડો શું હિસાબ કર કે કરો, મને જ કંટાળો આવે.
એ
લ્યો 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 કરો હિસાબ, લ્યો લ્યો
એટલે ઓમ તાકજે, આ શું કર્યું તું? આ શું કર્યું?
હિસાબ,
હિસાબ, આ હિસાબ કર્યો, આ હિસાબ કર્યો, કેવો હિસાબ કર્યો નેઠ. આ કેટલી મહેનતથી હું આ બનાવી તું.
લ્યો લ્યો તાન હિસાબ
ઓહો, એટલે ચોપડો નહીં, ચોપડો નહીં.
લ્યો.
આ બધું આમાં લખેલું ને લેવો હવે.
ના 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 ના, હવે નહીં દઉં, હવે નહીં દઉં. ખાઈશ ખાઈશ, મને હિસાબ કરવા દે. એ નહીં દઉં લ્યા.
ઈ વળી કાતરું દાળી કાતરું માહોલું દાળી ઉડું ઉડું ને આવી ખાતર એના ગામમાં નહીં અગરાય કે એટલે
એટલે પણ હગા છી આવી, હગા તો આવી.
તો હગવે તો એન ઘરે એન ગામમાં નહીં, એન ગામમાં ધૂળ પે, એન ગામમાં આખલા ઉભા.
એ ના, એમ કે ટોરા નહીં ઉભા. બંધ થા, મને હવે હિસાબ કરવા દે.
એ કાકા એન ગામમાં બચાઈ.
શું આ? હા હા હા,
હમ એ આપણે બે લાવરા સાકરી કરો અને વેચી મારો.
આપણને શું ફાયદો?
એમાં તમાર ગોળ ગોડાયા કરવાના.
શમખાનો ગોડાયા કરવાનો?
તમે એ રીતને ખાતરની થેલીઓ લાવો, ઈરા ઈ ભાવે વેચો અને એના ઈ ભાવે પેલા ભાડાના ના નીકળી કાતરાઈ તો પેલા પાંચ હજાર રૂપિયા બાકી નહીં આપણે એને.
હા હા,
કેમ જ્યારે અહીંયા જઈને આયા તમે એમ કહો.
સારું વાત.
જેમ
આવરા માત્ર આવરા.
આઢો કેમ છે ભણીએ મજા પેલા તો બિહારો મારા હંગા થાય છે.
હા જાઉં. બેહો આડું.
ના રે એમ તો ની બે તો.
એ બેહો, પગઈ મગઈ બેહો. નામ હારા ની પગઈ મગઈ.
શું જોડી છે બે ની?
હા, પગઈ મગઈ ની જોડી
બે બે ઇતડીઓ ગુડામ સોટ્યા માર બાજુ.
ના હોય.
હં.
એક વાત કહું, આજા ને વનથી બચીને રહેજો. પા કાતરાઈને આજા છે ને પેલા મગઈ ને પગઈ બે જણા કેવું છે ખબર?
વાત કહું વાત કહું, ઈરા બે વાતો કરતા હતા, હું ચેડે હતો કે ગાડી આવી છે ખાતરની, પણ હું આવ્યા ને એટલે એમ કે પટી ગઈ.
હા હમ હા, હું તો લાયા છું, પણ આ
તમે લાયા ખાતર? કે કહેતા ના કેટલી લાયા?
પચાસ લાવ્યો છું, પચીસ તમારે પચીસ મારે.
પચાસ લાખ. બસ એમ કહેવાનું કે લાયા છું પણ હજુ લેવા જવાનું તમારે એમ કહેવાનું.
હા હા, તમે કોઈ બોલતા નહીં.
અલા કાકા આ કાતરો માહો બારે બારે મહિને આવી જોઈ તમાકુની પચી પચી ઠેલીઓ લેવા પસા લાઈ.
હા
એમાંથી કો પોસ કાતરા કાકા ને આલવાની, પોસ મગા કાકા ને પોસ ઓય ને ભગા કાકા મોય પસા પડી ની રે.
બંધ પિન્ટુ બંધ થા, ચોકલેટ આલે બંધ થા.
એ
ચોકલેટ ની તમે દાડી દાડી
જ્યારે ચમ તઈ બધી ફેરા દગા કરો છો?
હા, ચમ હું દગા કર્યા અમે?
અહીંયાથી ગાડી આવે
હા
એટલે પસા અમે અમાર ઘરે ઉતારો.
એટલે એટલે પછા તમારા ઘરે ઉતારો, બરોબર?
હા, બે
બે નંબરની તમે બે નંબરની ઉતારો, મને બધી ખબર પડે. અને હોય ભાઈ ડાયરેક્ટ હગમ આવે એવું થોડું ચાલે.
ક્યાં આ કાતરો કાકો કેટલી ફેર.
કુટુંબના ભાઈઓ તો બેહી રહી છે.
કુટુંબના ભાઈઓને તો લાવવું હોય તો લાવે, અમારું તો અમન કરવા દો.
આ.
આ મારો બનાસકોઠો આ.